જય માં ખપ્પરવાળીમાં, જય માં ખોડિયાર. જો તમારી મોર આ વિડીયો આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર, ફોલો કરો દોસ્તો. જો આ કોળી કંથારિયા, સરકારી કંથારિયા ખોડિયાર માતાનું મંદિર છે. હજી પૂર્ણ બન્યું નથી, બનવાની તૈયારી છે. પ્રગટેશ્વર ખોડિયારમાં છે. પ્રગટેશ્વર ખોડિયારમાં દર્શન કરો અને ધન્ય ધન્ય થાવ. જો પૂરું જંગલ છે, ફરતે કોઈ જંગલમાં માતાજી બેઠા છે. જય મા જંગલેશ્વર મહાદેવ, જય ખોડિયાર. પ્રથમ તો સૂર્ય સામે દેખાય, સૂર્ય ભગવાન છે. પર્વતવાળું વાતાવરણ છે. આવો માં ખોડિયારનો વિડીયો કોઈ નહીં જોયો હોય એવો ખોડિયો હું તમને આજે બતાવું છું. માં ખોડિયારના વિડીયોને લાઈક, શેર કરજો અને મેલડીમાંના વિડીયોને તો ખાસ કરજો. આ માતાજીનો વડલો પૂજાય છે. કાળભૈરવનું સ્થાનક છે, ભદ્રા દાદા છે, સામે ડુંગરો છે, માલ સરે છે સારી પર. એ ખોડિયારમાં અહીં બેઠા મારા ગુરુજી છે.
નામ એવું હતું. બટુક કંડાળાનું સુરતમાં સુરતમાં એનું નામ હતું.
હા, સુરત નામ.
આપણે સુલો બાર લઈ લેવો છે.
ગાડી લઈ લઈ બાપુ, સોલો બાર
આ બાર ઝપટ બોલાવી.
બાર સારું રે એમ તો. હા
બટુક કરજાળાનું નામ તમે સાંભળેલું?
હા, નામ સાંભળેલું છે, જોયા નથી ક્યારે. નામ તો બે ત્રણ વખત સાંભળેલા છે.
શાંતિભાઈ ને શાંતિભાઈ ને શાંતિભાઈ જોયેલા?
હમ નહીં, જોયેલા કે નથી.
શાંતિભાઈ જ મારી નાખી.
હા, શાંતિભાઈ મર્ડર કર્યું એ ખબર છે.
હા, એ મારા મારા હારા વંડા છે, કાઠી થઈ.
કાઠી કાઠી.
હા, વંડા વંડા.
હા, એ એટલે હું એને ઓળખ સારી રીતે.
હમ હમ હવે નાના તો જ્યાં જઈ પાછા
હા,
ભલાભાઈ પાસે
મેકડા આપણે છે.
મેકડા છે ને,
હા, મેકડા છે.
મેકડા મારા હટું રે.
આખા કાઠી છે ને.
ના વિચાર તો કાંઈ.
જો આ બાપુનો મોટો સેવક છે. જો આ ભાઈ બાપુને પાણી પૂરું પાડે, બાપુને કઈ નું કઈ પૂરું પાડી દે.
હવે બાપુ આમાં કોથમીર નાખી નાખો.
આ આમથી તો બાપુ આવે બીજા ભક્તો મહંતો.
એમ નહીં, ઓલું નાખું ચાલી હવે વારે ફરી નાખો.
આ અમારા બાપુ છે કંથારિયાના બાપુ, અખંડ ખોડિયારમાંની સેવા કરે સવાર બે ટાણા. આ બાપુનો ફોટો જોઈને કોઈ દક્ષિણા દેવી, બાપુને ખાતામાં દક્ષિણા નાખજો. એ આ ખોડિયારમાંના ભગત જ છે. અત્યારે લોમડી જીવ જંતુ માટે ખોરાકી લાવે. આવશે અત્યારે લોમડી બાપુ?
શિયાળ બહુ ઝાઝા થઈ ગયા છે ને ભાઈ, એટલે એ બધાને વીખે છે ને, એટલે હવે નથી આ.
હા
આ તો ઓલા પંખી ને એવા હા બધા ઝાડ આટલા આવે ને એની હાથે જાવું.
હમ અમારા બાપુ છે કંથારિયાથી, જનાવરો માટે શેણી લાવ્યા છે. આ મોટું જંગલ છે કંથારિયાનું કહેવાય. જંગલમાં ડુંગરા પર બેઠા ખોડિયાર, ખોડિયારની ધજા છે. બધા સાધુ સંતો બધા. મેં કી તપેલી ને મમ્મી કયો સા સા પી ગયા છોકરાને રહી ગયો એનો બાપ મારો હેલો સાંભળો હોજી.
આમાં જો ને સરવાના હુકવા માંડ્યા.
હુકાય ને પણ ભાઈ હવે દોઢ
ફૂંકવા મળ્યા મહિનાની સામે નથી.
હાલો જવું છે.
ક્યાં છે?
બે જ કડી છે બાબુ, બે કડી જ આવે.
દસ
તો લોટ એમાં જ કરવાનો છે ભજીયાનો.
નાની તબિયત અમારે આવે.
હા, હારા મારે.
પણ એને શું કરો, પેલા ચટણી બનાવીને કાઢી લેવાની છે.
જય ખોડિયારમાં.
જો અહીંયા બાકસ પડી છે, આ ખેંચી લ્યો બરાબર.